બનાસકાંઠાની વાત કરીએ, વાવ તાલુકામાં આરોગ્ય સેવાઓને લગતી ગંભીર બેદરકારી સામે આવી. વાવ તાલુકાના 7 ગામમાં આયુષ્માન આરોગ્ય કેન્દ્રો અને ગોલગામ પીએચસીનું બાંધકામ 2 વર્ષ પહેલા પૂર્ણ થઈ ગયું, છતાં આજે પણ આ કેન્દ્રમાં ફર્નિચરની અછતના કારણે આરોગ્ય સેવાઓ શરૂ થઈ શકી નથી. આ મામલે કોન્ટ્રાક્ટરની લાલિયાવાડી સ્પષ્ટ દેખાઈ રહી છે, જેના કારણે આ કેન્દ્રો અધૂરા અને બિન ઉપયોગી છે. સ્થાનિકોમાં એ પણ ચર્ચા છે કે બધું જ તૈયાર થઈ ગયું, જો કોન્ટ્રાક્ટરની બેદરકારી અને ફર્નિચરના વાકે ઘણી વસ્તુ અટકેલી હોય તો ઇન્સ્પેક્શન કરવા કોણ આવે છે? શું ઇન્સ્પેક્શન રામ ભરોસે થઈ રહ્યું છે? વાવમાં આવેલા જે 5 આયુષ્માન આરોગ્ય કેન્દ્રો છે, ગોલગામ પીએચસીનું બાંધકામ કોન્ટ્રાક્ટર દ્વારા પૂર્ણ તો કરવામાં આવ્યું, પરંતુ શું ફર્નિચરના વાકે લોકોને અગવડ પડે અને ઉપરી અધિકારીઓને આ વાતની જાણ ન હોય, એ વાત વાવના વાસીઓને ગળે ઉતરી રહી નથી.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગોલગામમાં લગભગ 1.25 વર્ષથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બની ગયો છે, પરંતુ એમાં કમ્પાઉન્ડ વોલ અધૂરી છે. પછી ફર્નિચર જે સરકાર તરફથી આપવામાં આવે એ આપવામાં આવ્યું નથી. બારી બારણાના ટોયલેટ જે ફિટિંગ છે એમનો પણ બરાબર કરવામાં આવ્યું નથી. એક રેમ્પનું કામ પણ બરાબર થયેલું નથી. અગાસી ઉપર એક પાણીનું ટેન્ક મૂકવામાં આવેલું નથી. લાદીની ઘસાઈ જે જોવામાં આવે એ પણ બરાબર નથી. આ બધા જે કામ બાકી છે એ બધું પીઆઈયુ તરફથી પૂરું પાડવામાં હોય, આપવાનું હોય.
અમારે અહીંયા દવાખાનાની અંદર કમ્પાઉન્ડ જે દિવાલ ન હોવાથી અમારે અહીંયા અમે 100થી વધારે વૃક્ષો વાવેલા હતા, પણ દિવાલ નહીં એના કારણે રખડતા જે ઢોર ગાયો બીજી છે એ બધા વૃક્ષો બીજા ખાઈ જાય છે.
પછી બન્યું ત્યારથી જ સાહેબ અમે કમ્પ્લેનો બહુ કરી, લગભગ કમ્પ્લેનમાં કોઈ બાકી જ નથી રાખ્યું. પણ સાહેબ જે પીઆઈઓ સાહેબને લગભગ 10 વખત તો મારો લેખિત ગયો છે, ડીડીઓ સાહેબને પણ લેખિત આપેલો છે, ટીઓચઓ સાહેબને ઘણી વખત આપ્યું, ટીડીઓ સાહેબને લેખિત આપ્યું, પણ જે કમ્પાઉન્ડ વોલ બાકી છે એ ખૂબ તક હેરાન. અહીંયા ગાયો જ આખો દિવસ ગાયો ને બધા જ બેઠા હોય એટલે આ કેમ નોકરી કરવી, આમને આ નોકરી કરવી પણ ખૂબ તકલીફ પડે. અંદર સુવિધાઓથી ખૂબ તકલીફ છે. હું બહાર ચેક કરવા ગયો તો ટાઇલ્સોનું ફિટિંગનું, અંદર પથ્થર ફિટિંગનું લગભગ છેલ્લી કક્ષાનું કામ કર્યું.